હેલો ફ્રેન્ડ, આજે આપણે જાણશું પરશુરામ જયંતિ વિશે. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય પરશુરામ ભગવાન લખવાનું ભૂલતા નહીં. પરશુરામજી ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, જેમણે અશુદ્ધતા રાજાઓ અને દુષ્ટોનો નાશ કર્યો, જેમણે સાબિત કર્યું કે શ્રેષ્ઠ યોદ્ધા અને શ્રેષ્ઠ બ્રાહ્મણ બની શકે છે. પરશુરામજીનો જન્મ વૈશાખ માસની શુક્લ તિથિએ થયો હતો. આ પવિત્ર તિથિ પર ભક્તો તેમના આશીર્વાદ માટે ભાવથી શ્રદ્ધા અર્પિત કરે છે. આ દિવસે શાસ્ત્રોનું પૂજન ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરશુરામજીને પ્રસન્ન કરવા શસ્ત્રની આરાધના, વેદોનો પઠન, ભક્તિપૂર્વક પૂજા કરો. આથી જીવનમાં વિજયી બની શકીએ. પરશુરામજી જયંતિનો ખાસ અર્થ છે શ્રદ્ધા, ધર્મનું પાલન, શક્તિ અને વૈશ્વિક નિયમોનો અહેસાસ કરવો. આ દિવસે દાન કરવું, શાસ્ત્રનું પઠન કરવું અને યોગ્ય માર્ગ પર ચાલવું શ્રેષ્ઠ ફળ આપે છે. પરશુરામજીના આશીર્વાદથી આપણું જીવન મંગલમય રહે છે. જ્યાં ભગવાન પરશુરામ છે તે અખંડિત શક્તિ છે. પરશુરામજીની આરાધના.